હવે જવાનું હે પ્રાણી ઘર, ટિકિટ લઈ લીધી.
ટિકિટ લઈ લીધી, દેખાડો. જો હાર્દિકભાઈ અમારે ટિકિટ લઈ લીધી હો. હાલ્યો, અહીં રાખવાની, અહીંયા લે આપણે આકડી. આમ તો ગળદી કેટલી છે બોલો. હાર્દિકભાઈ જાય છે. અહીં ટિકિટ દેવાની. દઈ દીધી. હારો હાલો જાય હવે. હાર્દિક અંદર એન્ટર થઈ ગયા છે હો મિત્રો. જો હવે જવાનું છે અમારા જંગલના પ્રાણી જોવા, વાઘ, દીપડો, સિંહ. તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો એટલે તમને મસ્ત જો બધું જોવા મળી જશે. અને આ છે ને નવું પ્રાણી સંગ્રહાલય બન્યું છે, પેલા જૂનું હતું ને આ બાજુ છે ને કંઈક નવું બન્યું છે. જો તમે ન આવ્યા હોય ને તો અમારા વિડીયોમાં પ્લીઝ જોઈ લેજો, બહુ મજા આવે એવો વીડિયો બનવાનો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો એટલે તમને જોવા મળી જાય કા અલગ અલગ પ્રાણી.
લોમડી, લોમડી, સિંહ, વાઘ, વાંદરા એવું હશે.
હા હા,
મમ્મી, ઓલા વખતે આવ્યા તો ત્યારે વાંદરા નહોતા, વહી ગયા હતા.
આ વખતે હશે, આપણે જઈએ હવે. ઘણા સમય પછી આ 2-3 વખત આવી ગયા, પણ આ વખતે આ અલગ બન્યું કા.
આ
હા,
દિવાલમાં પણ લાગે હાસા.
હે ક્યાં? હા, જાતો હાર્દિક, જા પાસે જાતો હાર્દિક, હાલે રાખતો. જો અમારા હાર્દિકભાઈ જાય છે હો.
પર આ તો ખોટા છે.
ખોટા છે, પેલા ફોટા સોટાડેલા છે કે આવા આવા પ્રાણી અંદર જોવા મળી જાય એમ એમ કે છે ઈ.
અંદર
એટલે છે ને એને ફોટા લગાડ્યા પેલા.
ખાલી એટલા એટલે તઈને જ નહીં મળે હો, લાડ બધા છે.
તો હે લાડ બધા જંગલી પ્રાણી હોય તો પછી આ જંગલ જ જંગલ જેવું છે, એટલે જંગલી પ્રાણીઓ અલગ અલગ જોવા મળી જાય કા.
આ એક જંગલી હશે.
જો કેવો મસ્ત દેખાય છે કા, એમ થાય કે અસલી છે એવું લાગે છે.
આ નકલી જ લાગે મને.
હા હા, હારું હાલો આપણે.
મમ્મી, જંગલમાં આવ્યો તો એવું લાગે.
હે
હા, જંગલ જેવું જ લાગે.
હે હાર્દિક, તને બીક નથી લાગતી?
ના.
હે આમ જો અહીંયા આપણે જંગલના પ્રાણી જોવા આવ્યા છે, લઈને આમાંથી આવ્યું હોય તો કઈક.
હા મમ્મી, શેરમાં તો જાવું જ નહીં, તો બહુ ઊંચો કૂદકો માર્યો છે.
હે કેમ
કૂદકો મારીને આવી ગયો હોય તો હાસુ તો ભાગવાની ફેડે નો રે.
એવું છે? હે હા, જો મિત્રો અહીં કેવું જંગલ જેવું છે કા હાર્દિક?
પછી સિંહ બહાર આવી ગયો હોય ને, ભાગવાની ફેરે ન રે.
હા હે
એને સિંહ વધારે.
પણ એ છે ને હાર્દિક કેદ કરેલા હોય, આમ છે ને પિંજરામાં હોય, એટલે છે ને આવી રીતના ન હોય આવે એમ.
મમ્મી, સિંહ, ટાઈગર ને એવું હોય ને, એને તો નીચે રાખેલું હોય છે, એટલે એ બહાર ન નીકળી શકે.
હા હા, હે પેલા શું આવશે હાર્દિક? હવે જો આવવા મળ્યું છે હો જોવાનું.
જય માસી, હાલો જય માસી.
હું આવશે પેલા?
એ પેલા બતક હતા ને,
પેલા બતક નથી હવે, પેલા આમાં આગળ છે એ બતક.
અહીં જો જલ બિલાડી, જલ બિલાડી.
હે
હાલ તો જોવા જાવું. હાલો જોવા.
હા, જલ બિલાડી તો મોટી થાય.
હાર્દિક, અહીંયા ઉભો રે, અહીંથી દેખા હે. અહીં જો સોરી સોરી, હાલો કાચમાં જોવા જાઉં. હાર્દિકભાઈ જો અમારે આવી ગયા છે જલ બિલાડી.
તો પાણી પાણી જ બતાય.
જો ક્યાં છે?
જો આયા જ પાણી બતાય, પણ જલ બિલાડી ક્યાં છે?
હે, જલ બિલાડીને ગોતવી જોઈએ આપણે.
હા,
દેખાય કે આમાં તાઈ
આગળ ચાલ, આવી આવી.
આવી.
જો
સોરી સોરી સોરી, જો વહી ગઈ. હાર્દિક,
મમ્મી, એક તો આમ ગલોટિયા ખાય છે.
હા હા, જો જલ બિલાડી છે આ બાજુ.
તું ઓલા પણ જો, ઓલા પણ ગલોટિયા ખાય.
આમાં તો એટલામાં નથી, પણ છે ને આમાં આગળ છે જો.
જડી જડી જડી, જોઈ
સરી જો નોખું કાઢે, જો જો આવે, જો આવે
વઈ ગઈ પાછી.
આગળ.
જોઈ મમ્મી, જલ બિલાડી આવી.
હાર્દિક, જળ બિલાડી છે. હાર્દિકભાઈ જો એને આગળ ખાવાનું નિર્વાના છે હો. અરે વાહ,
દોરું આવ્યું.
જો ભૂંગળું નાખે ને તો કેવી બાધી આમ જો ખાવાનું. હાર્દિક લેતા, હાર્દિક નાખતા, હાર્દિક મારો દીકરો
આ જો ઉષા મોઢા કરી. અમે ઉષા મોઢા કરી નથી રાખતા હો.
આમ જો ખાય ખાય છે જો.
જો તો, જો તો હજી.
જો ભૂંગળા ખાય. હાર્દિક બહુ ન હોય, પછી હજી પછી બીજા હાટોય રાખવાના છે.
એ તો ભાઈદા ભાઈદા ડૂબી જા.
લે લઈ લીધું તરત જ તે હો.
હાથમાં લઈને ખાય, પડી ન જાય.
આ જો કેવી છે, હું હામ જોવે આ બાજુ. હાર્દિક હજી નાખે એમ કે જો
જો હું નાખ.
ભૂખ્યું કેટલું છે કા?
ભૂખ્યું તો હોય જ.
હારું હાલો આપણે આગળ જઈએ.
બધી આયા જ છે. મમ્મી, હામું જ જોવે.
જો હાર્દિકભાઈ આવી ગયા બતક જોવા.
આવડો આ
આમ જો કેટલે બધા બતક છે જો.
જો તો કઈ ખાવ પાસે જ છે મારે. ઓય
તો હાર્દિકભાઈ જોવે છે, વાતો કરે જો હાર્દિક અમારે.
આય આય, ખાવું હોય તો જો જો જો.
તાર ખાવું એમ પૂછતો. હાર્દિક છે ને ખવડાવે છે.
આલે
અરે વાહ, ભૂકો કરીને દે.
ઘડીક ખાય.
આ જાળીમાંથી જાય નહીં હું સમજાણું. જો ખાય. જો હાર્દિકભાઈ અમારે છે ને અહીંયા છે ને આવ્યા છે ખવડાવવા બધા પ્રાણીઓને. કા હાર્દિક, કેટલા ભૂખા છે જો, ઈ ખાવા માંડ્યા જો. અરે વાહ,
આ કવડે નહીં આ.
હાર્દિકભાઈ અમારે ખવડાવે છે બતકને જો.
વાદે ભૂંગળા હતું તો
<laughs> બાધે
હજી આવ્યા. જો તો ભૂંગળા બહુ ભાઈ, ભૂંગળા ઠેલી જ દઈ ગયો આખી ઠેલી.
એક એક હોય પછી આપણે હજી આપણે આમ લાટ બાકી છે કાના.
અલે ઉઈ
જો આવ્યા, જો આવ્યા. બધાને હાથ કરતો આ બાજુ, બધા આવી જાવ ખાવા કે.
ઓય ઓય,
જો હાર્દિક હાથ કરે
આગળી બધા આવ્યા. જો આવ્યા, જો આવ્યા. મમ્મી, ટોરું આવ્યું.
નીચેથી દે, જોઈ વાટ જોવે તારી જો.
ભૂકો થઈ જાય. તો ખાવા માંડ્યા. હાર્દિક હજી તો આપે છે ને તો જો
બાંધવા મળ્યા.
બાંધવા માંડ્યા. ખાવા હોય, ભૂખ લાગી હોય તો એ તો બાંધે જ છે ને. બસ હવે હાલો બહાર નીકળી જાવ હવે.
બહાર નીકળ્યું કોઈ
હા, હવે હાલો આમ આગળ.
કેમ? આ લો મળ્યું હે.
હા, અહીંયા જઈએ.
મમ્મી, આમાં તો કઈ ને.
હા, કાંઈ નથી કાના
આ થોડી હમે.
છે ને. હા, હોય જ તે. આ એની જગ્યા એટલી હોય ને એટલે હોય જ તે, કાંઈક ને કાંઈક વસ્તુ હોય જ તે. કવડી મોટી જગ્યામાં જોઈ ઈ એકલી આંટા મારે છે.
મમ્મી, એકલી નહીં.
ઈ શું છે હાર્દિક? આમ જો અહીંયા બે છે હો.
ક્યાં હે?
આઈ જો રે, આમ જો, આમ જો હાર્દિક છે ને.
ક્યાં?
આને શું કહેવાય?
લોમડી.
હે, શિયાળ કહેવાય એને.
મમ્મી, મમ્મી,
બીજું જો અહીં બેઠું છે કંઈક. એક જો અહીંયા બેઠું, અહીંયા જો બેઠું, નાનું નાનું એવું.
મમ્મી, છે બધું.
સામે બેઠું છો, આંગળી છે ને સામે બેઠું.
હા, છે તો પિંજરાની અંદર છે, અંદર અંદર.
હે, હાલો હવે આપણે આગળ જઈએ.
આ હોલની અંદર હોય. હાલો હાલો.
હા હાર્દિક, હું જોવા આવી ગયો?
હા, તું હરું હરું બોલજે.
કેમ?
અહીંયા જ આવશે.
હું અહીંયા આવશે?
જીતા છે, જીતા.
સીતા એને શું કહેવાય? દીપડો છે હાર્દિક, સીતો નહીં.
ઓય ઓય, એક જો હામું છે.
હાથ કરે જો હાર્દિક, જો હાર્દિક હાથ કરે. એક જો અહીંયા છે ને, અહીંયા રૂમમાં બેઠો છે. બહુ બંધ.
પપ્પા, આ બે જીતાની પાસે જો કેરી પડી વચમાં.
કેવા બેઠા કા હાર્દિક?
વચમાં જો કેરી પડી બેની. એક તો હુઈ ગયો ને એક જો પિંજરાના અંદર, પિંજરાની.
જો બગા હું ખાય.
બગાવ. ઓલો જો પિંજરાના અંદર. ઈ જો જીબડી કાઢે આપણી હામું.
તારી હામું તો હાર્દિક ને ભૂખ લાગી, લઈ જા આને.
જો ઊભો છો, જો છો છો છો.
જો જો. ઓય.
આઈ રહ્યો.
બીજા
આની પાસે નો જવાય હો. કેવો છે જો તો ખરી.
શું છે એને શું કહેવાય? આમ જો,
ટાઈગર, વ્હાઈટ ટાઈગર છે.
આમ જો,
વ્હાઈટ ટાઈગર કેવો પાડો પાડા જેવો.
જો કેવો હેઠો ઉતરી. હાર્દિક તાર પાસે આવે કે?
હા મમ્મી, મમ્મી વ્હાઈટ ટાઈગર છે.
હા હા
મમ્મી લાલ હોય ને, આજ કેમ વ્હાઈટ?
હા, જો એ હાર્દિક ખાય છે. જો એ શું ખાતો હશે?
ખડ ખાય છે.
ખડ ખાય છે. જો
એ ખડ થોડો ખાય કા?
હાથ કરતો એને કેવો છે? બે છે હો હાર્દિક. એક જો આમ ખૂણામાં છે, એક બેઠો છે, કવડો મોટો છે કા?
આમ જોને બેઠો કુવામાં,
એક જો આમ ખૂણામાં બેઠો દેખાય જો, ને એક અહીંયા સરે છે.
પક્ષીને અંદર જો મોઢું કેવું મોઢું ફાડે, ભૂખ લાગી.
જો જો ભૂખ લાગી એને. તું ખાવાનું લાવ્યો એને હાટું?
ઓય ઉઈ, આ ભૂંગળા લાવ્યો, ખાવા છે.
અહીંયા લાવ્યો કેવું ભૂંગળા લાવ્યો કે તો?
મમ્મી કંઈક ગતો એવું ખાય,
હા, એ પક્ષીને એવું ખાય. જો હેઠો આવે છે. જો હાર્દિક
આપણને ખાઈ જાય હો. મમ્મી આપણને ખાય. મમ્મી આપણને ખાઈ જાય હોય આપણને
કેવો છે આમ જો.
પાડા જેવો. મમ્મી મમ્મી એક વાત કહું છે ને, સિંહ સિંહ જેવો લાગે ને તો સિંહ આનથી મોટો થઈ ગયો છે.
પાટા હેરી હા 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 હા,
સિંહ
કેવો છે કા?
જો મોઢું કેમ કરે,
જો એક જો અહીંયા ખોળો છે. જો
એના છે ને મજા નહીં હોય કે તડકાનો બેઠો.
હા, હાર્દિકભાઈ ને મજા છે જો અહીંયા જોવાની. હાર્દિક પપ્પા દીકરો બે જોવે છે કા?
મમ્મી લાયન જોઉં લાયન.
હાર્દિક તારે એની પાસે મોકલી દેવો તને.
ના
હે એક બટકું જ થાય હોય એનું. એ કેવો છે કા?
ભટકું નહીં, આખો ખાઈ જાય
તો હે જો વયો જાય. જો એ આંટો મારવા આવ્યો હતો.
ખાલી.
જો ખડ ખાતો ખાતો વયો ગયો છે.
જાવું ને
બસ
પાછો વઈ ગયો ઓલા પાસે. બે પાસે જ છે કા મમ્મી?
હા, જો એની પાસે વયો ગયો. હાર્દિક એની પાસે ગયો. જો
બે પાસે પાસે જ છે. હજી એક હશે.
જો હાર્દિક
અમે વ્હાઈટ છે, લાલ હોય તો.
પાસે પોગી ગયો હો. જો
મમ્મી આ તો વ્હાઈટ છે, લાલ હોય તો.
હે ન્યાય જોવા જવાનું છે આપણે કા?
હા લાલ ઓલી બાજુ.
જો હામું જોવે જો બે જો.
ઓય સાનમની નો લે દે, મોઢું લઈ લીધું.
હવે નો થાય, હવે નો થાય.
ઓય સુબડા રીહ આવે, રીહ આવશે ને મમ્મી, રીહમાં આવશે ને હે તો બધાયને ભગાડી. રીહમાં આવશે ને તો બધાયને ભગાડી મૂકશે.
જો ફેમિલી આવી ગયા છે હવે. જો હવે જંગલી પ્રાણી આમ થોડાક જોઈ લીધા છે ને હજી આ બાજુ બાકી છે, તો હવે આવી ગયા છે. જો હાર્દિકભાઈ જો અમારા જોવે છે જો.
ટાઈગર બેઠો
હે ક્યાં છે?
જોની પાણીમાં.
હા અહીંયા જો રહ્યો, એ ખાલી મોઢું જ દેખાય છે. જો
એક જ છે કે ખાલી?
ત્યાં આમ વળી ગયો
હાર્દિકભાઈ આવી ગયા છે ટાઈગર જોવા. હાર્દિક
ફેમિલી પાસે ઉભો રહી
જો આયલો આવે છે ટાઈગર,
ભાઈ ટાઈગર
આગળ આવશે.
ઝાડવા આડો બેસી ગયો.
જો આવ્યો, જો આવ્યો. આ વખતે તો આ બાજુથી આવ્યો કાના.
મને હું ભારું નહીં ને એટલે મને પકડવા આવ્યો. મેં એમ કીધું ને મને પકડીને બતાય, મને પકડીને બતાય તે આવ્યો છે.
હા હા જો આવ્યો, જો આવ્યો. હા
મને પકડીને બતાય હિંમત હોય તો.
હા જો કેવો છે જો હાર્દિક.
મમ્મી હિંમત નથી કે
હે એટલામાં ને એટલામાં આટા હેરી કરે છે.
મમ્મી હિંમત ને તો મેં કીધું હિંમત, મેં કીધું હિંમત હોય તો પકડીને બતાય તો નો આવ્યો.
હા હે કેવો હાલે છે હાર્દિક? હે હારું હાલો હવે એ તો જો વયો ગયો છે ને. હવે આપણે જઈએ આમાં
હિંમત
સિંહ ને સિંહણ જોવા જવાનું છે હવે. દીપડો ને સિંહ.
હાર્દિક દેખાય તને સિંહ?
અને સિંહ હું તો છે,
હા.
સિંહણ બેઠી છે જો, સિંહણ બેઠી છે.
બે છે બાજુ બાજુમાં.
હમ.
મમ્મી જંગલનો કૂતો છે ને બધા જંગલનો રાજા.
શું છે હાર્દિક?
આ કૂતો
જો હાર્દિક કેવું આટા મારે છે તા.
ઓ ભૂંગળા
હાર્દિક એક ઓલામાં બેઠું છે કે નહીં? પાણીમાં નથી? હા એક જ છે.
પાણીમાં એને
તાર ભૂંગળું ખાવું એમ કેતો એને,
ભૂંગળું ખાવું મમ્મી.
હું લાવ્યો છું કેતો
એક વખત આપણી સામું ધાન પડી જાય ને,
તો ભાળી જાય તો પાછો આવે હો ખાવા ભૂંગળું.
ભૂંગળું ફાડી જાય ને તો આવી જાય.
હા દેખાડ તો એને ભૂંગળું
હા નહીં કરતો.
દેખાડે એને. હાલે કે
હાલે હાલે મારી ગયું, મારી ગયું.
હે હાથ કે હાલે ભાલું ભૂંગળું લાવ્યો કે.
ભૂંગળો ભૂંગળું
શું આવ્યું? શું આવ્યું?
એને જોયું નહીં, વયું ગયું આમ. એની ગુફા છે હો ન્યા. હા, જોઈને ગુફામાં ગળી ગયું છે. એ હવે છે ને જે બહાર નીકળશે ને તે ખાઈ લે.
ઓલી સાઈડ બહાર નીકળી.
હા.
ઓલી સાઈડ.
હારો હાલો, હવે તડકો લીધેલો છે આપણે કા, એટલે તડકામાં એ નો બહાર આવે, કેમ કે આ બધે તડકો છે. જો આ બાજુ નથી ને કે બે હોય કા ઓલા વખતે જો આવ્યું. જો કેવું આટા મારે.
પક્ષી પાસે જો.
જો એને પપ્પાએ ભૂંગળો નાખ્યો છે. આ દીકરો બે જો ભાલું ને ખવડાવે છે. કા આ હાર્દિક ને પકડી રાખો, લાવ ઉપસ રાખો, લાવ લાવ, એને થયો નાખે. તો હાર્દિકભાઈ ખવડાવે છે ભાલું ને. જો જો નાખી, એલા એલા અહીંયા ઉડીને પડી ગયું છે.
લઈ લો.
જો અહીંયા પડી. જો તાર પપ્પા આંબી લઈ લે.
કહું છું તારે તો નહીં જાય.
આ સહી વાટ જોઈને બેઠું છે. નાખો નાખો ફટાફટ. જો આવ્યું, જો ખાય, જો જો ખાય,
નીચે દેખ, નીચે.
કેવું ખાય કાર્તિક આટા મારે છે.
મમ્મી તો उसके बाद
नहीं नहीं, बस ठीक हालो देखे ना वो सूंघ रहा है देख।
आलोक का सगा बहुत बढ़िया भगा।
अलग तक
નાખવાનું છે ભાલુને. જો આગળ જો હે, જો આવ્યું આગળ હામું જો પછી દેવાનું.
હવે તો હા, હું તો આગળ ખાવું.
ચલો ચલો, જો ભૂંગળું નાખ્યું હતું, ખાઈ ગયું.
નાખજો. મમ્મી, મગર મરી ગયેલી.
હા, મરી ગયેલી ન હોય હાર્દિક, જીવતી હોય. જો એને ભૂખ લાગી હોય ને, છે ને ભૂખ ચું હોય, એ ભૂખના કારણે છે ને આવી રીતના એની હાલત થઈ ગઈ.
જો દિયો
જો કોઈ ખાવા નથી દેતા લાગતા આજે, એટલે તને બે દી ખાવા ન દીધું હોય તો શું થાય કે?
હાલત ન હોય, મરી ગઈ.
તો પછી એ તો જો.
મમ્મી, એ તો મરી ગયા લાગે.
હા, કેવી છે જો.
કા હોઈ ગઈ હશે કા મરી
હા, એક મોઢું ફાડ્યું ને એકને તો દાંત બહાર આવી ગયા.
મરી ગઈ એટલે.
જીવે છે ઈ.
તો ઓલા પર કેમ લોહી બતાય?
હારું હાલો, આપણે આગળ જઈએ. હાલો.
મમ્મી જો નાખ, મમ્મી તો ઘડી વારમાં ખાઈ ગયું.
હા હા હા,
હવે તમે ગયા હતા?
આ જો, આમ જો, આમ જો, હું દઉં જો. હાલે, આયા આયા આયા, જો ખાય કેવું છે, જો કેવું ખાય કાર્તિક. એમ દેવાય ત્યાંથી.
હા,
હાલ્યો હાર્દિકભાઈ,
હાર્દિક જો,
અડધું જ રખાય દેવા, અડધું બહાર રખાય. એમ નહીં, આમ અડધું જ દેવાનું, અડધું બહાર રાખવાનું બસ, એટલે વાર લાગે.
અડધું બહાર રાખવાનું જો એમ. હા, શું ખાય, શેઠું પડી ગયું.
હવે મને બીક લાગે કેમ કે અડધું જ છે મોઢા.
કેવો છે, બીકણો છે. હાલે, હું આપી દઉં. હાલે હાલે,
ઈ નહીં આવે.
આગળ આવશે. હાશ, મને બીક લાગે. કેવું ખાય.
મને ક્યાં નથી દેવાનું
હવે નથી કેતો, ખલાસ થઈ ગયા.
ચાલ ચાલ દીકુ.
તો છે કે જાગે
અંદર નાખી દીધો. કવડો મોટો છે બાપા,
આવું ન હોય.
કેવો પાણીમાં છે કા.
ના, અહીંયા ઉભો
કેવો પાડે.
જોયા કરે, સુવાસ લેવા બહાર આવી છે હાર્દિક.
શ્વાસ લેવા બહાર આવશે આગળ. જો હાર્દિક,
આવ્યો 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 આવ્યો.
એ આવ્યો હો આગળ.
હાલો આવ્યો.
જો આવ્યો, એ શ્વાસ લેવા બહાર આવે. જો કવડો મોટો છે કા.
પપ્પા કઈક નાખવું છે કાંઈ રોવે પાણો નાખ્યું તો ધુવાટો થાય.
આમ જો
હા,
દેખાય, દેખાય છે.
તો અહીંયા ઉતરવું, અહીંથી પાણી જ ને કાંઈ.
મંકી નથી કઈ માણા થા
હા, ઓલી ઘડીક થાય વિડીયો ઉતારે.
હોય જ તેની આંખો અંદર.
વાહ રોવા નાખું કાઢતું
હા, કર ઘા કર. હા, આખું આખું ભાંગાય નહીં.
આખું નાખ દે. જો હામું જો,
જો ખાવા, જો ખાઈ ગયો.
ઓલી ખાઈ ગઈ.
ઉભા રહો, આમ ફેંકું. જો
જો નહીં લાવે. જો જો હાર્દિકભાઈ ભૂંગળું ઘા કર્યું. જો ભાઈ જા, જો ભાઈ
આ બાય
એલા ભાઈ ભૂંગળા હાટું ભાઈ જાય.
જા.
ઓલું કવડું મોટું કાળું છે તો. હાલે
એ ભૂંગળું પ્લાસ્ટિક થોડા ઓલે દે ઘા.
નતું.
ખાઈ ગયા
આયા જો, હવે છે ને ભૂંગળા ખતમ થઈ ગયા છે, એટલે હવે ધાણી દેવાની છે.
જો હાર્દિકભાઈ પાણી તો પાણી દે છે હાર્દિક.
મને દે દે ખાલી
હા દે.
હાર્દિકભાઈ ની રે
આમ તો જો આગળ આગળ ઓલું કાળું આવશે તો જો, ઈ તો બાંધવા મળે તરત.
જો આવ્યો.
દે.
જો જો આપણે નાખવાની છે ધાણી રોજને. જો ભાઈ છે, જો ભાઈ છે,
જોજો ભાઈ, આમ જો.
અલે
જો એ તો લીંબુ હતું,
એ જો ખાવા છે. લીંબુ ખાઈ ગયું, બોલો.
નાખો.
એ આમ જાય છે ખાવા.
ઓલા આવે નહીં.
આયા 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 કે હાલે હાલે હાલે
ઉભર ઉભર ઉભર, ઓલા ભાઈ નાખે છે ટમેટું નાખે છે.
હાલે હાલે.
એક મિનિટ ઉભર, જો ઓલ પર ટમેટું.
એ હા મેં જો આયા આયા.
પપ્પા ચાલો અહીંયા
ટમેટું ખાઈ ગયું જો.
પપ્પા હાલો તો.
આમે જો ત્રણે આમ જો કરો તો.
હા
આમે જો.
હાલે
હાલે હાલે હાલે.
પપ્પા હાલો.
જો આવ્યા
પપ્પા આયા આવી
જો માગે આમ જો સામે. આપ હાલે.
અલે
લ્યો.
મેરા લડકા હે.
હા હાલે.
મમ્મી મને દે ને,
નહીં, તમારા હાથમાં ફોન છે.
મને દે ને,
બસ બહુ જો ખાવા મેં.
મને દે, જલ્દી દે.
તારથી અંદર ન જાય.
જો અમારા હાર્દિકભાઈ ધાણી નાખે છે. વેફર દે પોપટ
પોપટ ખાને ખાને
જો
નહીં, સિંગદાણા ખાય
ખબર આમ જો
નહીં
કેવો મસ્ત આવે છે, વ્હાઈટ કલર ના.
ઓલું તો
હવે નથી એને.
હાલો પૂરું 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 પૂરું.
ખબર દે, લઈ દે માસી મામા ખવડાવું.
હાલો હાલો બાય છે.
આપણે દેવાની છે સાબન ને વેફર.
આવ્યા ઓ આવ્યા.
જો મિત્ર, આપણે દેવાની છે વેફર. આપણે એને વેફર ને ઘા કરીશું આગળ. જો કરી ઘા.
તો બધા આવ્યા. લઈ લે તારે પોતે.
મેં
હા, હાર્દિકે ઘા કર્યો.
હા હો, ગઈ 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 હો હાર્દિક.
જો ભાઈ જાય.
બસ એટલી ન હોય.
બસ હાર્દિક, જો હાર્દિકે ઘા કર્યો.
હાલો ફેમિલી, તો આવી ગયા છીએ બહાર. જો પક્ષી ને પ્રાણી ને જંગલી પ્રાણી જોઈને બહાર વહી આવ્યા છીએ અમે. અને છે ને હાવ હાલી હાલી થાકી ગયા બોલો. પછી ઘડીક બેઠી ગયા બધાય, પછી પાછો વિડીયો ચાલુ કર્યો અમે. ને હાર્દિકના પપ્પા જો હાર્દિક અમારા આંટા મારે છે. આમ નાસ્તો લઈને ગયા હતા, બધાયને હરખું ભોજન કરાવીને બહાર વહી આવ્યા છે કા.
મમ્મી આ સિંહ છે ને?
હા, આમ જો અહીંયા છે, જો આમ જોવો.
મમ્મી.
હાર્દિક એની પાસે જતો જો. તો જો કેટલા બધા માણા હતા એમાં તેને આજ ગળદી એટલી હતી. અમે તો કેટલું માણા છે. તમારે કઈ નથી કેવું?
હવે આપણે થાકી ગયા, હવે જવાનું છે ઘેરે નાસ્તા પાણી કરીને.